બગવાડા ટોલનાકા હાઈવે પર પારડી ભાજપના વરિષ્ઠ અગ્રણીની કારમાં આગ લાગતા ભાગદોડ. પારડીના બગવાડા ટોલનાકા હાઈવે પર ભાજપના વરિષ્ઠ અગ્રણી ગોવિંદભાઈ પટેલની કારમાં આગ લાગતા ભાગદોડ મચી જવા પામી હતી. જિલ્લા ભાજપના માજી ઉપપ્રમુખ ગોવિંદભાઈ ગુલાબભાઈ પટેલ અને તેમના મિત્ર બલ્લુભાઈ માંગેલા Ford Figo car number GJ 15 CD 7209માં વાપી તરફ કામાર્થે જઈ પરત ફરતા તે દરમિયાન નેશનલ હાઈવે નંબર 48 બગવાડા ટોલનાકા પાસે અચાનક કારમાં ધુમાડો નીકળવા લાગતા તેઓ સમય સૂચકતા વાપરી નીચે ઉતરી ગયા હતા અને જોત જોતામાં આગ પકડી લેતા દોડધામ મચી ગઈ હતી. ઘટનાની જાણ ફાયર વિભાગ અને પોલીસને કરતા સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા અને ફાયર વિભાગની ટીમે કારમાં લાગેલી આગને કાબૂમાં કરી હતી. જોકે કાર આખી બળીને ખાખ થઈ જતા ભારે નુકસાન થયું હતું. સદનસીબે ભાજપના વરિષ્ઠ અગ્રણી ગોવિંદભાઈ પટેલ અને તેમના મિત્રનો આબાદ બચાવ થતા મોટી દુર્ઘટના બનતા ટળી હતી.
હું ગોવિંદભાઈ ગુલાબભાઈ પટેલ, રહેવાસી પારડી, ભાજપનો માજી ઉપપ્રમુખ, પારડી તાલુકામાં રહું છું અને હું વાપી કામ અર્થે ગયો હતો અને ગાડી લઈને, મારી ફિગો ફોર્ડ લઈને આવતો હતો. એટલામાં રસ્તામાં ટોલનાકાની આગળ બગવાડા રોડના ક્રોસિંગ પર મારી ગાડીમાં ધુમાડો નીકળ્યો, એટલે અમે બહાર ઉતર્યા એટલે તરત જ વધારે વધારે ખૂબ ધુમાડો નીકળવા લાગ્યો અને ગાડી સળગવા લાગી. અમે ફાયર બ્રિગેડ અને પોલીસને પણ જાણ કરી અને તે લોકો આવીને ફાયર બ્રિગેડવાળાએ ગાડી ખોલવી, પરંતુ સંપૂર્ણ ગાડી નાશ પામી ગઈ. નુકસાન ટોટલી ગાડીને નુકસાન થઈ ગયું અને આખી ગાડી સળગી ગઈ છે. હું ને બલ્લુભાઈ માંગેલા અમે સવાર હતા.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.